નમસ્કાર. પ્રેરણા પુષ્પોમાં પ્રેરણાદાયી વાતો સાથે ફરી વખત આપનું હું શિક્ષણના પ્રેરણા પુષ્પો વેબસાઇટમાં સ્વાગત કરું છું. આજે આપણે એવી એક વિદ્યાર્થીની વાત કરશું જે સમગ્ર જગતને માર્ગદર્શન મળી શકે એવા વિદ્યાર્થી. ભણવામાં ખૂબ નબળો હતો, પરંતુ એ નબળો હોવાને કારણે ક્લાસમાં એની મજાક મસ્કરી, ઠઠ્ઠા મસ્કરી થતી અને એનાથી એ વિદ્યાર્થી ખૂબ હતાશ થયો. આવું આજે પણ ક્લાસમાં થતું હોય છે. કોઈ વિદ્યાર્થી નબળો હોય તો એ આવી ઠઠ્ઠા મસ્કરીથી હતાશ થાય અને ભાંગી પડે. આવું જ આ વિદ્યાર્થી સાથે થયું. ત્યારે આ વિદ્યાર્થી મનમાં એક ગાંઠ બાંધીને નીકળી પડ્યો. ઘરે આવી પોતાએ એવો સંકલ્પ કર્યો કે બસ ઘર છોડીને જતું રહેવું. એટલે પોતાનું એક પોટલું તૈયાર કર્યું અને એ પોતે ગામની બહાર નીકળી પડે છે. ચાલતા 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 જંગલમાં પસાર થાય છે અને એને ખૂબ તરસ પણ લાગે છે. તેવામાં એક નજીકના ગામ પાસે પહોંચીને એક કૂવા કાંઠે પનહારીઓ પાણી ભરવા માટે આવેલી હોય છે. એ એને વિનંતી કરે છે કે બેન, મને તરસ લાગી છે, પાણી પાસો. ત્યારે માનવતાની રૂએ પનહારીઓ એને પાણી પાય છે અને થોડો થાક ખાવા માટે બાજુમાં રહેલું એક વૃક્ષ છે, એ વૃક્ષની પાસે એ થોડો આરામ કરવા બેસે છે. ત્યારે અચાનક એની નજર જે પનહારી પાણી ભરતી હતી તે કૂવા પાસે એક કારમીન પથ્થર ઉપર એક આંકો પડી ગયેલો, ઘીસું પડી ગયેલો જોવામાં આવ્યું એને. ત્યારે એણે વિચાર્યું કે સામાન્ય દોરડાથી વારંવાર આ પનિહારીઓ પાણી ભરવા માટે આવે છે અને એ દોરડું પાણી કૂવામાંથી ખેંચે છે પાત્રમાં, ત્યારે એ સામાન્ય દોરડાથી આ કારમીન પથ્થરમાં આવો કાપો પડી જતો હોય. એના મગજમાં એક ચમકારો થયો અને એણે એના ઉપરથી એક બોધ લીધો, પ્રેરણા લીધી કે જો વારંવાર કોઈ પ્રયત્ન કરવામાં આવે તો કોઈ કામ કઠિન નથી અને હું પણ કંઈક કરી શકીશ. આવી જ રીતે એ પોતે ત્યાંથી ફરી પોતાને ઘરે જાય છે અને અભ્યાસમાં ધ્યાન લગાડે છે.
વારંવાર પ્રયત્ન કરી અને એને પોલું દ્રષ્ટાંત મગજ સામે જ ફરતું હતું, એનો ગોલ એની નજર સામે જ હતું, એની પ્રેરણા એની નજર સામે જ હતી અને એ સતત ભણવામાં ધ્યાન આપે છે અને પોતાના શિક્ષકો પણ એનામાં ધ્યાન આપવા લાગ્યા. પહેલાં મિત્રો પણ ધીમે ધીમે એની મજાક મશ્કરી કરતા બંધ થયા અને એમ કહેવાય છે કે સંસ્કૃત સાહિત્યની અંદર મહાન પંડિત તરીકે એ પોતે આખું શિક્ષણ મેળવી અને મહાન પંડિત બને છે. કૌમુદીના પોતે રચયિતા છે. એ ઉપરાંત એણે મુગ્ધ બૌદ્ધ નામનું સંસ્કૃત સાહિત્ય પણ એણે રચ્યું છે. આવા મહાન એક બાળક જેનું નામ છે વરદરાજ, આવા વરદરાજને આપણા પ્રેરણાના સ્ત્રોત બનાવીએ. હતાશ કે નિરાશ થવાની જરૂર નથી. સતત પ્રયત્નથી અને સતત અને સખત પ્રયત્નથી કોઈ પણ અઘરામાં અઘરું કાર્ય સરળ રીતે કરી શકાય છે એનું એણે દ્રષ્ટાંત આપણને પૂરું પાડ્યું છે. આપણે પણ હતાશ થયા વિના સતત પ્રયત્ન કરીએ તો આપણે પણ આવી સફળતાઓ મેળવી શકીએ, આવી સફળતાઓ મેળવીએ એવી ભગવાનને પ્રાર્થના કરીએ. આવા વધારે વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં પ્રેરણાદાયી પ્રસંગો દર શનિવારે મૂકવામાં આવશે, તો ત્યાં આપ જોતા રહેજો, ત્યાંથી આપને મળશે. ગમે તો લાઈક કરજો અને જો આપ સબસ્ક્રાઈબ કરશો તો આપને સીધા જ વિડીયો આપના ઈમેલમાં મળતા રહેશે. આભાર.